Amreli જિલ્લાના ધારીમાં નવી વસાહત પલુબેન ગૌશાળા વિસ્તારના લોકો રોડ રસ્તા પર ઉતરી આવ્યા છે. નવી વસાહત ગણેશ સોસાયટીની બાજુમાં પલ્લુબેન ગૌશાળા વિસ્તારમાં અનેક રજૂઆત કરવા છતાં પણ શેરીમાં કોઈપણ જાતના કામ ન થતા હોવાથી અનેક રજૂઆત કરવા છતાં તંત્ર જાણે નઘરોર હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા દસ વર્ષથી રોડના કામ નથી થતા, અધૂરો રોડ છોડીને મૂકીને ગયા છે. ચોમાસામાં પણ અત્યંત કીચડ કાદવનો ઉપદ્રવ જોવા મળે છે. અને જો કે સ્થાનિક લોકોનું કહેવું છે કે અમારી સાથે આટલો બધો અન્યાય કેમ કરવામાં આવે છે? કોઈ કામ નથી કરતું. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવામાં આવે છે છતાં પણ કોઈ ધ્યાન નથી આપતું. અને હવે આ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગણેશ સોસાયટીની બાજુમાં બલ્લુબેન ગૌશાળાના વિસ્તારમાં શેરીના લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને તંત્રને જાણ કરવામાં આવે તથા તાત્કાલિક નિર્ણય અને કામ કરે તેવી લોકોએ અપીલ કરી છે.
છે, પરંતુ રોડ પણ બનતો નથી અને કચરો પણ નાખી જાય છે બધા, છતાં ટ્રેક્ટરવાળા પણ ભરવા આવતા નથી અને કચરો બહુ જ બધા અહીંયા નાખી જાય, કોઈ ધ્યાન સરકારી દેતું નથી અહીંયા. અને રોડ પણ અધૂરો છે, રોડ પણ બનતો નથી. આ રેવા એવા ત્યારથી દસ વર્ષથી આવું જ હાલે છે અહીંયા, નહીં કોઈ ધ્યાન નથી દેતું.
જો આ પાછળ કેટલા કોઈ કઈ જવાબ દેશે પાછ.
હમ.
ચોમાસામાં કેટલો ગારો બની તો કોઈ
ચોમાસામાં બહુ તકલીફ પડે છે.
ચોમાસામાં તો પાણી ચારે કોર હોય છે અને તોય છતાંય રોડ કે એવું કશું થતું નથી ને ખાડા ભર્યા રહે છે ને અહીંયા બધા હાલવામાં તકલીફ પડે છે.
હમ.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.